નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, વૃદ્ધ પેન્શન યોજના બે હજાર પચીસ છવ્વીસ દર મહિને ખાતામાં આવશે રૂપિયા ચાર હજાર અને અઠ્ઠાવન વર્ષથી બોતેર વર્ષ ઉપરના પેન્શનરો માટે ખાસ. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકાર ઉપરાંત તમામ રાજ્ય સરકારે વૃદ્ધ પેન્શનરોને રૂપિયા ચાર હજાર રૂપિયાની સહાય આપવા માટે દર મહિને ખાતામાં નાખશે ચાર હજાર રૂપિયા. તો મિત્રો, કેવી રીતે સહાય મળશે, તે માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કેવી રીતે અરજી કરવી અને ક્યાં અરજી કરવી અને ખાતામાં કેવી રીતે આવશે રૂપિયા, તેની તમામ વાત આપણે આજે આ વિડીયોમાં કરવાના છે મિત્રો. તો મિત્રો, હજુ સુધી તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો જીવન જરૂરિયાતો પૂરી કરવા અને નાની મોટી ચીજવસ્તુઓ ખરીદવા સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે સૌથી મહત્ત્વની સરકારી યોજના છે મિત્રો. આ યોજનામાં દર મહિને પેન્શન વરિષ્ઠ લોકોના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે અને ઘરના દરેક સભ્યો લાભ લઈ શકે છે, જેની ઉંમર સાઠ વર્ષ કે તેથી વધુ હોય છે. અને મિત્રો, તે ઉપરાંત જોઈએ તો આ યોજના હેઠળ સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ દિવ્યાંગના કિસ્સામાં પંચોતેર ટકાથી વધારે દિવ્યાંગતા હોય તથા પિસ્તાલીસ કે તેથી વધુ ઉંમરની મર્યાદામાં લાભપાત્ર અરજદાર કે જેઓ ઓછામાં ઓછા દસ વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ કરતા હોય. અરજદારની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં રૂપિયા એક લાખ વીસ હજાર અને શહેરી વિસ્તારમાં રૂપિયા એક લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદીમાં જીરોથી વીસના સ્કોરમાં સમાવેશ થયેલો હોવો જોઈએ મિત્રો. અને મિત્રો, હવે જાણી લઈશું કે યોજનામાં મળવાપાત્ર સહાય. સાઠથી ઓગણએંશી વર્ષ સુધીના લાભાર્થીને રૂપિયા એક હજાર અને એંશી વર્ષ કે તેથી વધુ વયના લાભાર્થીને રૂપિયા ચાર હજારની માસિક સહાય ચૂકવવામાં આવે છે, જે ડીબીટી દ્વારા એટલે કે ડાયરેક્ટ લાભાર્થીના પોસ્ટ અથવા તો બેંક એકાઉન્ટમાં ચૂકવવામાં આવશે.
અને મિત્રો, હવે લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર, આવકનો દાખલો, દિવ્યાંગતાના કિસ્સામાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, Aadhaar card, bank, post office account, ration card વગેરે ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો મિત્રો, આ ડોક્યુમેન્ટમાં તમે જોયું તે પ્રમાણપત્ર તે પ્રમાણે દિવ્યાંગતાના કિસ્સામાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, Aadhaar card, bank, post office account, ration card વગેરે.
મિત્રો, હવે છેલ્લે એ પણ જાણી લઈશું કે અરજી કેવી રીતે કરવી. મામલતદાર કચેરીથી આ ફોર્મ વિનામૂલ્યે મેળવી શકાશે, એટલે કે મામલતદારશ્રીની કચેરીએથી મફત એટલે કે વિનામૂલ્યે ફોર્મ મેળવી શકાય છે. સંબંધિત જિલ્લા, તાલુકા જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતે વીસી મારફતે ઓનલાઈન અરજી કરી શકાય છે. અરજી ઓનલાઈન અરજી જિલ્લા, તાલુકા જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએ પંચાયત વીસી મારફતે ઓનલાઈન અરજી કરી શકાશે. તે ઉપરાંત મિત્રો, તથા નામંજૂર કરવામાં આવેલ અરજી અત્રે છ દિવસની અંદર પ્રાંત અધિકારીશ્રીને અપીલ અરજી કરવાની જોગવાઈ છે. લાભાર્થીઓનું અવસાન થતાં અરજદારના વારસદારે મામલતદાર કચેરીને જાણ કરી અરજદારની સહાય બંધ કરવાની રહેશે. તો મિત્રો, આવી રીતે વૃદ્ધોને રૂપિયા ચાર હજારની સહાય મળે છે અને તે અરજી આવી રીતે કરી શકે છે.